Radhe Radhe. કેમ છો બધા? મજામાં છો ને? હવે છે ને મારા વિડીયો જોઈ અને ઘણા બધા ફ્રેન્ડ્સ છે ને એવી કોમેન્ટ કરે છે કે મેડમ, તમે હંમેશા ખુશ કેમ રહો છો? તો હું એટલું જ કહીશ કે મારા છે ને ખુશ રહેવા પાછળનું જે કારણ છે ને એ મારો વ્યવહાર છે. હું બને ને ત્યાં સુધી બધાની સાથે જેટલું થાય ને એટલું ખાલી પ્રેમથી જ વર્તન કરું છું અને રાખું છું કે હું એમની સાથે કમ્યુનિકેશન વધારે ને વધારે કરું. પ્રોફાઇલથી તમે બધા મારી ડીપી જોઈ જ છે કે હું પ્રોફાઇલથી તો એચઆર છું અને બેઝિકલી હું ફાર્માસિસ્ટ છું અને એચઆર પણ છું. તો મને એક બધાની સાથે કમ્યુનિકેશન કરવાની છે ને ટેવ પડી ગઈ છે. જ્યારે મેં મારું ફાર્મસીનું ફ્યુચર સ્ટાર્ટ કર્યું હતું ને, તો 6 વર્ષ જ્યારે મેં પેશન્ટની સાથે હું જ્યારે એ લોકોને દવા આપતી હોય ને, તો ત્યારે મેં એક વસ્તુ શીખી છે કે એ લોકો જ્યારે દુઃખમાં આવે છે ને ત્યારે આપણે એની સાથે કદાચ બે ત્રણ મીઠી વાત કરી લઈએ ને તો એમનું દુઃખ છે ને એ આપોઆપ હળવું થઈ જતું હશે. તો એ મને જે મારું જે જોબનું ડિસ્ક્રિપ્શન હતું ને એનાથી મને આ વસ્તુ છે ને એક લાઈફમાં શીખવા મળી હતી. પણ અનાયાસે એક મારી લાઈફનો પણ એવો એક બનાવ છે જેના કારણે મેં મારી ફાર્મસી આખી લાઈન છે એ મૂકી અને મેં મારી એચઆરની લાઈન છે એ પકડી હતી. તો એ બાબત માટે હું ક્યારેક તમને પછી કહીશ. પણ અત્યારે જે છે ને ખુશ રહેવાનું કારણ છે ને એને હું તમને ડીપલી એટલું કહીશ કે હું છે ને જ્યારે એક્ટિવા લઈને રસ્તામાં જતી હોય અને મને રસ્તામાં કોઈ પણ દાદી હોય કે પછી મોટી ઉંમરના દાદા હોય, બરાબર, કે કોઈ બેન હોય, બેનમાં બધા જ આવી ગયા, કદાચ કેવડી પણ ઉંમરના ન હોય, અને પુરુષોમાં છે ને મને એવું લાગતું હોય કે આ દાદાની ઉંમરના છે, ત્યારે એ લોકોને જો રસ્તામાં કોઈ પણ જગ્યાએ એમને એવું હોય કે અહીંયાથી ત્યાં જવું છે અને સાધન નથી મળતું, તો ત્યારે છે ને હું એકલી જતી હોય ને તો હું એમની ઉપર ટ્રસ્ટ કરી અને કહું છું કે ચલો મારી પાસે બેસી જાઓ, હું તમને આગળ ઉતારી દઈશ. ક્યારેક એવું બને છે કે કોઈક મંદિરે જતું હોય, બરાબર, કારણ કે મારા રસ્તામાં જતા એક મંદિર આવે છે, હું જાતી નથી બેસિકલી, હું હમણાં ઘણા સમયથી ત્યાં દર્શન કરવા પણ નથી ગઈ, પણ મારી જ્યારે હું રસ્તામાં જતી હોય ને ત્યારે કોઈક માજી હોય કે એવી હોય તો એ મને કહે કે બેટા મને બેસાડી દે ને, તો હું ક્યારેય ના નથી પાડતી. અને કદાચ જો આગળ જતી રહું ને તો પણ મને એમ થાય કે સાલું એને જરૂર છે મારી, અને હું અમથાય ગાડી લઈને જાઉં, એમ ખાલી ગાડી લઈને જાઉં છું તો મૂકવા દેવા મને શું વાંધો છે, 2 મિનિટમાં શું ફેર પડે છે. અને આની પાછળનું કારણ એવું છે કે Gujarati chakki છે ને એને સૌથી વધારે છે ને એના દાદાવાલા હતા. પણ એક સમયે એમને જ્યારે મૃત્યુ થયું ને એના પહેલાં એમને ઘણું બધું વોકિંગ કરેલું હતું અને વોકિંગ કર્યા પછી છે ને એમને તરત જ હૃદયનો હુમલો આવી ગયો હતો. એટલે મને એવું થાય છે ક્યારેક કે કદાચ છે ને વધારે પડતું ચાલવાથી કે જે ખરેખર જે વ્યક્તિઓનું સ્વાસ્થ્ય ખરાબ હોય છે અહીં લોકો વધારે પડતું ચાલે છે ને ત્યારે એમને નથી ખબર હોતી કે એની ઉપર શું અસર થાય છે. તો બની શકે છે કે જરાક અમથી નાની એવી છે ને આપણે કોઈકની મદદ કરી હોય ને, બરાબર, તો એનાથી એનો જીવ પણ બચી શકે છે. એટલે આમ નહીં તો આમ ક્યાંક ને ક્યાંક મનને આમ છે ને સંતોષ થાય ને એવું કામ કરું ને તો મને એમ થાય છે કે નહીં મજા આવે. અને ક્યારેક હું છે ને ઉડતું ઉડતું વસ્તુ એ લઈ લઉં છું, ત્યારે મારા હસબન્ડ કહેતા હોય છે મને કે તને આમાં શું રસ છે, આવું તો ઉડતું ઉડતું શું કામ લઈ લે છે? એટલે પછી મને એમ થાય કે પછી હું એમ કહું છું કે નહીં, મારાથી કદાચ મને ફાયદો નથી થતો, પણ સામેવાળા વ્યક્તિને અથવા તો હું જે બેની વચ્ચે છું એ વ્યક્તિઓને જો ફાયદો થતો હોય ને, તો એનાથી પણ મને હેપીનેસ મળે છે. અને ક્યાંક ને ક્યાંક છે ને એ જે મારા કર્મોનો જે ઘડો હોય ને એ ભરાતો જાય છે. બની શકે છે હું પણ મારા ખરાબ કર્મ પણ હોઈ શકે છે ને સાચા પણ હોઈ શકે છે, પણ જ્યાં સુધી મને ખબર પડે છે ને કે આ કર્મ છે ને એ મારા માટે સારું છે ને આના માટે મારી પોઝિટિવિટી થાય છે ને, તો એ કામ કરવાનું હું છે ને ક્યારેય નથી ભૂલતી. અને મેઇન વસ્તુ એ છે કે હું છે ને લોકો ઉપર ટ્રસ્ટ કરવા માટે બંધાઈ જાઉં છું કે જેવું મેં તમને કીધું કે રસ્તામાં આપણે કોઈ પણ વ્યક્તિ છે ને, કોઈ પણ લેડીઝ અત્યારે કોઈ પણ અજાણ્યા વ્યક્તિને લિફ્ટ આપતા માટે ઘણો ઘણો વિચાર કરે છે. પણ મારે એવું છે કે જ્યાં હું જોબ કરવા જાઉં છું ત્યાં એક ગામડામાં થઈને પસાર થાઉં છું, તો મને છે ને ગામડાના લોકો ઉપર ખરેખર એટલો બધો વિશ્વાસ આવી જાય છે ને કે એની હદ કરોમાં. દરેક ગામડું હોય ને કોઈ પણ વ્યક્તિને હું કદાચ એ મારો એક ડિફરન્ટ છે અને રહેશે જ, કારણ કે સિટીવાળા લોકો છે એમની ઉપર વિશ્વાસ કર્યા જેવો જ હોય છે, નથી હોતું એવું નથી. પણ શું થાય છે કે ગામડાનું એટમોસ્ફિયર છે ને સિટીનું એટમોસ્ફિયર છે ને એ બંનેમાં એક ડિફરન્ટ, એક વાસ્ટ ડિફરન્ટ થઈ જાય છે. કારણ કે સિટીમાં શું છે કે સૌ સૌનાથી મતલબ રાખતા હોય છે અને ગામડામાં શું છે, સૌ સૌ મળીને મતલબ રાખતા હોય છે. આ એક મોટો ડિફરન્ટ છે. સૌ સૌ મળીને ડિફરન્ટ રાખે ને ઓલા સૌ સૌથી મતલબ રાખે છે. એટલે છે ને કુટુંબની જે ભાવના હોય ને એ મને ખ્યાલથી છે ને ગામડાના લોકો માટે વધારે સારી હોય છે. અને સિટીમાં શું છે કે બસ હું અને મારું ફેમિલી, બસ એવી રીતે જ હોય છે. એટલા માટે છે ને મને થોડોક ટ્રસ્ટ છે ને ગામડાના લોકો ઉપર વધારે આવી જતો હોય છે. એટલે ચકી એટલું જ કહેશે કે જો તમારે પણ ખુશ રહેવું હોય ને તો ક્યાંક ને ક્યાંક કોઈકની પણ નિસ્વાર્થ ભાવે છે ને એક મદદ કરી જજો. મદદ કરશો ને એટલે દિલથી આનંદ થશે અને જે દિલથી આનંદ થાય ને એ જ તમારી હેપીનેસ છે. ઠીક છે, બાય બાય.